કહું.
આ તો ઠીક.
ભોળા દાદા, તમે જોવો તો ખરા, આપણી વાડીમાં બે બે ટ્રેક્ટર પડ્યા. કોક આપણી વાડીએથી નીકળશે ને તો એકલી બળતરા જ કરશે.
બળતરા તો કરે જ તેને, એટલામાં કોઈને એક ટ્રેક્ટર નથી અને આપણી વાડીએ બે બે ટ્રેક્ટર પડ્યા.
ભોળા દાદા, હું શું કહું, હાલો ને ટ્રેક્ટરની હરીફાઈ રાખવી.
એટલે?
એ તમારે ઈ ટ્રેક્ટર હાંકવાનું અને હું આ ટ્રેક્ટર હાંકું, કોણ પેલા ગામમાં પોગે ઈ જોઈવી.
આ ગો છું ત્યારે હું, નકર હમણાં એક ઢોલ મારે.
કેમ?
આ ટ્રેક્ટર હાલે.
તો પણ મને ક્યાં ટ્રેક્ટર આવડે?
અમારા ઓલે આજ આવી ગયો છે વરસાદ. મારો આ બીજો ત્રીજો બ્લોગ છે, તો આપણે હવે જોયો અમારે આટલો વરસાદ આવ્યો છે, કેળીમાં પાણી ભરાઈ ગયું છે. અને આ બે ડૂબી ગયા હતા, એને હું પાછો ગયો છો બસાવવા. આ પાછા બે ડૂબવા જાય છે. હવે હાલો તો આપણે હવે જાય રામ ગાંડિયા. આ રખડ રખડ જ કરે બધા આખો દી, કામ ધંધી કઈ હોય નહીં ને આખો દી રખડે. અમે હવે ત્રણે જઈશું હોંકરો છે, તો કેવો હોંકરો આવ્યો હાલો જોવા જાય.
જાય હોકરે. હેલો બ્લોગ બ્લોગ બનાવી.
તો આ સાઈડ જ છે અમારો, આના અમારા માતાજી છે. તો હવે આમ ત્રણે જઈશું હોંકરો જોવા. આ બેન એમાં નાખતા આવા હોંકરામાં
હા, અમે તો એમાં સા અમે ડૂબી જવાના.
ડુબાડી જ દેવા, હાવ મારી જ નાખવા, કંઈક ડાયલ લાપસી ખાવા જડે. આવી ગયા છે હવે અમારો હોંકરો જોવા, હાલો જોવી. આજે જ મેં હોંકરો આવ્યો છે, આમાં નકરા ભૂંદડા જ રહે છે.
ये कैसे हो गया? है?
બસ જો આવું છે કઈક. અને આ બે કઈ ભૂંદડા ભૂંદડા ગોતે છે. આ છે એની વાડી.
ખોખા ખાવા આયા છે અમે આયા.
જો આ બધા આ દેખાય ત્યાં સુધી આના ખોખા, આ બધા ખાઈ જવાના.
બધાય નો ખૂટે એલા તારાથી મૈન ખાવા લે, કેટલા ખૂટે જોઈવી
એલા બધા એમ ખાઈ જાય.
એલા નો.
તો જવાનું છે નીચે, બધા નીચે જાય છે. હાલો એક છોડો બધા ઉપર લઈ એટલે આપણું કામ થઈ જાય. એટલે આગળથી ઊભા રહે છે.
तू समझा?
આપણે જાન તો આવું.
नहीं, तू समझा नहीं।
આ એની વાડી છે અને આ બીજો લપી રહ્યો.
અરે નરે જ હોય.
હા, હવે એક દી ઠેકાણથી ઉંબારી લેવાના. આ હવે જો ઉંબારવા મીઠો છે એની મગફળી, તો આપણે ખાવાની છે મફતમાં મગફળી. જોવો
ये कैसे हो गया?
હરખી ઉંબારજો, આ હારા ખોખા વાળી ઉંબારજે.
है?
હા, ઉંબારવા મીંડો અને મને ઘા કરી મેં.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો આ જો આ એની મગફળી થઈ છે, આવડા કમસા ખોખા છે, શું કરી લેવું?
આ બીજી ઘા કીધી. બસ હવે આટલી જ ઘણી.
तू समझा? हाँ।
આટલી જ ખૂટે ને એક આને દઈ દે.
नहीं, तू समझा नहीं।
ભજન થઈ ગયું.
ઓલો એક કાંઈથી જો રાયડું પાડે કે ખોખા તોડોમાં. એટલે મેજો ઘા બહુ કરે, ટેલિંગ વાળો મેજો માણસ છે.
ખોખા ખાવા, ખોખા ખાવા હાલો.
લઈને વીઆઈ છે, હવે જઈને શેકવાના છે. હાલો હવે કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો.
શેર કરી નાખજો, સબસ્ક્રાઇબ. હાલો મળી બીજા વિડીયોમાં.